AHMEDABADમાં વૈષ્ણોદેવી મંદિર નજીક V3 વર્લ્ડની સ્કીમના નામે અનેક લોકો પાસેથી બુકિંગના નામે લાખોની ઠગાઈ કરવા માટે SEJAL SHAH વિરુદ્ધ સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. આ ઠગાઈ કેસમાં સેજલ શાહે તેમને ખોટી રીતે TARGET કરીને ફસાવી હોવાનો આક્ષેપ કર્યો છે. V3 world સ્કીમનું સંચાલન 4 ભાગીદારોએ કર્યું હતું, જ્યારે આ કેસમાં ભાગીદારો વિરુદ્ધ કોઈ ગુનો નોંધાયો નથી, જ્યારે તેમને TARGET બનાવ્યા છે. આ સ્કીમમાં 128 લોકોએ બુકિંગ કરાવ્યું છે, જેમાંથી 92 લોકોના પૈસા પરત કરી દીધા છે. આ સ્કીમમાં ઓડાની મંજૂરી મળી ગઈ છે, જ્યારે પર્યાવરણ વિભાગની મંજૂરી નહીં મળતા સ્કીમ શરૂ થઈ શકી ન હતી, પરંતુ હવે 2 માસમાં સ્કીમ ફરી શરૂ થશે તેવી આશા વ્યક્ત કરી હતી અને આ કેસમાં પોલીસે ખોટી રીતે ગુનો નોંધ્યો હોવાનો રોષ વ્યક્ત કર્યો છે.
આ શાન લીજર લિમિટેડ એ મારી પોતાની કંપની છે, જેની અંદર હું પોતે મેનેજિંગ ડિરેક્ટર છું. અમે લોકોને ડેવલપમેન્ટ કરતાં આવડતું નહોતું, એટલે અમે શાન લીજરનું ડેવલપમેન્ટ વરુણ પટેલ, એનજી પટેલના સન, એમની સાથે અમે આ ડેવલપમેન્ટ અગ્રીમેન્ટ કર્યો હતો અને એમને બાંધકામ કરવાનો, લેવાનો, વેચવાનો બધો જ રાઇટ એમને આપ્યો હતો. એની અંદર કોઈક રીઝનોથી પરમિશન ન મળવાથી અમારું કામ થોડું ડિલે થઈ ગયું છે.
V3 world સ્કીમની ઠગાઈ કેસમાં VISMAY શાહનું નામ પણ ખુલ્યું અને SEJAL SHAH અને વિસ્મય શાહના સંબંધની કડી પણ મળી. એક વર્ષ પહેલા BMW કાંડમાં રાહુલ પટેલ અને શિવમ દવેને મોતને ઘાટ ઉતારનાર VISMAY SHAH પણ આ સ્કીમમાં ભાગીદાર હોવાનું ખુલ્યું છે. સેજલ શાહે ખુદ વિસ્મય શાહનું નામ ભાગીદાર તરીકે ઉલ્લેખ કર્યો છે. BMW કાંડમાં વિસ્મયને એક યુવતી લઈ ગઈ હોવાની ચર્ચામાં સેજલ શાહનું નામ ખુલ્યું હતું, ત્યારે SEJAL SHAH અને VISMAY SHAH વચ્ચેના સંબંધની સ્પષ્ટતા થઈ ન હતી. જ્યારે આ સ્કીમમાં વિસ્મયની ભાગીદારીએ SEJAL SHAH અને વિસ્મય શાહના સંબંધની સ્પષ્ટતા કરી છે.
હવે પ્રી લોન્ચને લીધે અમે લોકોએ આના બુકિંગ્સ લીધેલા હતા, રેટ 10% સસ્તામાં અમે આપેલા હતા. એની અંદર વરુણ પટેલ, સની પટેલ, VISMAY SHAH, મીત શાહ, મારા બ્રધર, એ બધા એની કંપનીની અંદર ડિરેક્ટર હતા. અમારો એની સાથેનો રોલ એવો હતો કે જે પણ કન્સ્ટ્રક્શન થાય એના પૈસા આવે એના 70% જમીન પેટે પૈસા આપશે અને 30% કન્સ્ટ્રક્શન માટે રહેવા દેશે. જે પણ પ્રોફિટ થશે 40% વરુણભાઈ, સનીભાઈ અને વિસ્મયભાઈના અને 60%માં મારા બ્રધર અને હું પોતે રહીશું.
સેજલ શાહે મહિલા તરીકે કન્સ્ટ્રક્શન લાઇનમાં આવી હોવાથી તેમને ફસાવ્યા હોવાનો બિલ્ડર લોબી પર પ્રત્યક્ષ આક્ષેપ કર્યો છે, જ્યારે પોલીસ પણ આ કેસમાં નિષ્પક્ષ તપાસ નહીં કરતી હોવાનો રોષ વ્યક્ત કર્યો છે. સેજલ શાહના આક્ષેપને પગલે પોલીસ અધિકારીઓનો સંપર્ક કરતા ઝોન 1 ડીસીપી વિરેન્દ્રસિંહ યાદવે આ મુદ્દે વાત કરવાનો ઇનકાર કર્યો હતો. ત્યારે પોલીસની શંકાસ્પદ ભૂમિકા અને સેજલ શાહના આક્ષેપે કેસમાં નવો વળાંક લાવ્યો છે. કેમેરામેન નરેશ વાઢેર સાથે અનિતા પટની, VTV, Ahmedabad.